vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની લો ફેકલ્ટીમાં બાયોમેટ્રિક હાજરીનો એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. vadodara શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. આ વખતે વિવાદનું કારણ છે લો ફેકલ્ટીમાં શરૂ થયેલી બાયોમેટ્રિક હાજરી પદ્ધતિ છે. અગાઉ વિદ્યાર્થીઓની હાજરી ક્લાસરૂમમાં લેવામાં આવતી હતી, જેનાથી વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ સુનિશ્ચિત થતી હતી, પરંતુ હવે બાયોમેટ્રિક મશીન મૂકવામાં આવતા વિદ્યાર્થીઓની હાજરી અને ગેરહાજરીનો ચોક્કસ ખ્યાલ આવતો નથી. આ નવી પદ્ધતિનો વિરોધ કરવા એનએસયુઆઈના પ્રમુખ અને વિદ્યાર્થીઓએ લો ફેકલ્ટીના ડીન અર્ચના ગડેકરને આવેદનપત્ર પાઠવ્યું છે. તેમની મુખ્ય માંગ છે કે ફરીથી જૂની પદ્ધતિ મુજબ ક્લાસરૂમમાં જ હાજરી લેવાનું શરૂ કરવામાં આવે, જેથી શૈક્ષણિક પ્રક્રિયામાં પારદર્શિતા જળવાઈ રહે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે આ નવી પદ્ધતિથી તેમની હાજરીનો રેકોર્ડ અનિયમિત બને છે અને ભવિષ્યમાં તેના કારણે મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે.
તમે સૌ કોઈ જાણતા હશો કે એમએસ યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીઓમાં સ્ટાફ માટે બાયોમેટ્રિક એટેન્ડન્સ લગાવેલી છે અને એ કયા પ્રમાણે, કયા હિસાબથી એ ફોલો થાય છે એ સૌને ખબર છે. હવે એ જ વસ્તુ વિદ્યાર્થીઓ માટે જ્યારે લેવા જઈ રહ્યા છે બાર કાઉન્સિલ, જ્યારે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા ત્યારે કહેવામાં આવ્યું કે આ બાર કાઉન્સિલનો નિયમ છે. હું બાર કાઉન્સિલને કહેવા માંગીશ, શું તમને એમએસ યુનિવર્સિટી પર ભરોસો નથી? તમને એમએસ યુનિવર્સિટી પર ટ્રસ્ટ નથી? અહીંયાની જે એટેન્ડન્સની જે વસ્તુ હતી, જે પ્રક્રિયા હતી, જે વર્ષોથી અહીંયા ચાલતી આવતી હતી, હવે એમના પર તમને ભરોસો નથી રહ્યો? આપણી લો ફેકલ્ટીનું gujarat લેવલે બીજા નંબર પર સ્થાન છે અને india લેવલે 17મો ક્રમાંક આવે છે. એટલે અમને એમએસ યુનિવર્સિટીની લો ફેકલ્ટી પર ખૂબ ગર્વ છે અને જ્યારે કોઈ આવી અમારી ફેકલ્ટી પર આંગળી ચીંધશે તો એનએસયુઆઈ ચલાવી નહીં રહે. એ બાર કાઉન્સિલ હોય કે અન્ય કોઈ પણ કાઉન્સિલ હોય, તેના સામે એનએસયુઆઈ લડશે. અને આ વસ્તુ જે બાયોમેટ્રિક જે વિદ્યાર્થીઓ માટે લાવવા જઈ રહ્યા છે તેને એનએસયુઆઈ વિરોધ કરે છે અને આવનારા દિવસમાં આ વસ્તુનું નિરાકરણ નહીં આવે તો એનએસયુઆઈ ખૂબ મોટા ઉગ્ર આંદોલન યુનિવર્સિટીની લો ફેકલ્ટી ખાતે કરશે અને આ જે બાર કાઉન્સિલનો નિયમ છે, વિદ્યાર્થી વિરુદ્ધ નિયમ છે, તેના સામે લડશે.
बार काउंसिल के जो भी नियम होते हैं वो सारे लॉ कॉलेजेस को फॉलो करने होते हैं, उनको कंप्लाई करना होता है। अगर उनको कंप्लाई नहीं करते हैं तो then they will give us a condition and they may also de affiliate us. तो इस वजह से उनके जो भी नियम होते हैं वो हमने फॉलो करने हैं। तो उसी नियम में से एक नियम ये है कि आपको अभी अटेंडेंस के लिए बायोमेट्रिक का इंस्टॉलेशन करना है एंड सीसीटीवी कैमरेज आपको लगाने हैं एंड उनका सेव करके जो डेटा है वो सेव करके रखना है 1 साल के लिए। तो उसी रूल के अनुसार हमने बीए एलएलबी और एलएलबी के लिए ये उसको हमने ये लाया है, मतलब पूरा प्रोसेस फॉलो करते हुए हमने बायोमेट्रिक का इंस्टॉलेशन किया है एंड वो इंस्टॉलेशन के बाद उसका कॉन्फ़िगरेशन के लिए अभी ये प्रोसेस चालू होगी।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.